મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંદર મે બે હજાર પચીસને ગુરુવારનું રાશિફળ. આજે મિથુન રાશિના લોકોને ભાગ્ય આપી રહ્યું છે લાભ. જાણો કેવો રહેશે તમારો આજનો દિવસ. મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. આજે મધ્યરાત્રિ ત્રણ દશાંશ પછી ચંદ્ર શનિની રાશિ કુંભ રાશિમાંથી બહાર આવશે અને ગુરુની રાશિ મીન સાથે સંચાર કરશે. આ ઉપરાંત શતવિષા નક્ષત્ર અને પૂર્વાભાદ્રપદ નક્ષત્રની અસર પણ આજે રહેશે. જાણો ગ્રહો અને નક્ષત્રોની આ સ્થિતિ સાથે તમારો બુધવાર કેવો રહેશે. એક મેષ રાશિના જાતકોના અક્ષર અલ અને ઈ. મેષ રાશિના લોકો આજનો દિવસ પોતાના જીવનસાથીને મનાવવામાં પસાર કરશે. તમે તમારા ગુસ્સે થયેલા જીવનસાથીને શાંત કરવા માટે તમારા શ્રેષ્ઠ પ્રયાસ કરશો અને તેમને બહાર ફરવા પણ લઈ જઈ શકો છો. વેપારીઓને આજે રોકડની તંગીનો સામનો કરવો પડી શકે છે. પરિવારની તમામ જરૂરી જરૂરિયાતો પૂરી કરવા માટે તમે તમારા શ્રેષ્ઠ પ્રયાસ કરશો. તમને સાસરી પક્ષ તરફથી પૈસા મળતા જણાય છે. આજે તમે તમારા પિતા માટે કોઈ ભેટ ખરીદી શકો છો જે તેમને ખુશ કરશે. તમે તમારા માતા પિતાને સાંજે તીર્થયાત્રા પર પણ લઈ જઈ શકો છો. આજે ભાગ્ય ઓગણએંસી ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. બે વૃષભ રાશિના જાતકોના અક્ષર બવ અને ઉ. વૃષભ રાશિના લોકોનો દિવસ વ્યસ્ત રહેશે. તમારે તમારા વ્યવસાયના સંબંધમાં મુસાફરી કરવી પડી શકે છે જે તમારા માટે ફાયદાકારક રહેશે. મિત્રોની મદદથી આજે તમારો કોઈ અટકાયેલો સોદો ફાઇનલ થઈ શકે છે જેને ઉજવવા માટે તમે પાર્ટીના મૂડમાં હશો. જો તમે કોઈ બેંક કે સંસ્થા પાસેથી લોન લેવાનો વિચારી રહ્યા છો તો આજે જ રોકી દો. જો વિદ્યાર્થીઓ નવા કોર્સમાં પ્રવેશ મેળવવા માંગતા હોય તો પહેલા તેના વિશે યોગ્ય માહિતી મેળવો. આજે તમારી પારિવારિક સંપત્તિમાં પણ વધારો થતો જણાય છે. આજે તમારે કોઈને કોઈ સલાહ આપવી હોય તો સમજી વિચારીને આપવી. આજે ભાગ્ય ત્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો. ત્રણ મિથુન રાશિના જાતકોના અક્ષર કચ્છ અને ઘ. મિથુન રાશિના લોકોનો ભાગ્ય સાથ આપી રહ્યું છે અને આજે તમારા પરિવારનું વાતાવરણ ખુશનુમા રહેશે. જો પરિવારમાં કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તે આજે સમાપ્ત થઈ જશે, જેના કારણે પરિવારના સભ્યો એકસાથે જોવા મળશે અને પરિવારમાં એકતા વધશે. સામાજિક પ્રતિષ્ઠા પણ વધશે અને તમને તેમાં માન સન્માન મળશે. પરંતુ આજે સાસરિયા પક્ષ સાથે કેટલાક સંબંધોમાં તણાવ આવી શકે છે. તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ અને ગુસ્સા પર નિયંત્રણ રાખવું જોઈએ.
સાંજ સુધીમાં બધું સામાન્ય થઈ જશે. આજે ભાગ્ય ત્રેસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. ભગવાન વિષ્ણુજીની પૂજા કરો. ચાર કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ કર્ક રાશિના લોકોનો દિવસ સામાન્ય રહેશે અને આજે તમે રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે થોડા પૈસા ખર્ચ કરશો, પરંતુ તમારે બજેટ પર ધ્યાન આપવું પડશે. તમારી આવક અને ખર્ચ બંનેમાં સંતુલન રાખો. તમારા સંતાનના ભવિષ્યની ચિંતા આજે તમને પરેશાન કરી શકે છે. વિદેશથી વ્યાપાર કરનારાઓને આજે અચાનક નાણાકીય લાભ મળી શકે છે. જો તમારા પૈસા ક્યાંક લાંબા સમયથી અટવાયેલા હતા તો આજે મળી શકે છે. આજે તમારે તમારી માતા સાથે કેટલાક વૈચારિક મતભેદો થઈ શકે છે, પરંતુ તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે. આજે ભાગ્ય પિચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. હનુમાનજીને સિંદૂર અર્પણ કરો. પાંચ સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ સિંહ રાશિના લોકોને સલાહ આપવામાં આવે છે કે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સાવધાન રહેવું જોઈએ. બહારનો ખોરાક ખાવાનું ટાળો. આજે તમારા પરિવારમાં થોડી અણબનાવ થઈ શકે છે, પરંતુ જો તમે તમારી વાણી પર નિયંત્રણ રાખશો તો પ્રેમથી મામલો ઉકેલાઈ જશે, નહીંતર સંબંધોમાં તિરાડ આવી શકે છે. વિદ્યાર્થીઓને આજે પૈસાની તંગીનો સામનો કરવો પડી શકે છે. બિઝનેસને નવી ગતિ આપવા માટે આજે તમારે થોડી દોડધામ કરવી પડશે. નોકરી સાથે જોડાયેલા લોકોને આજે પ્રમોશન મળી શકે છે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગાયત્રી ચાલીસાનો પાઠ કરો. છ કન્યા રાશિના જાતકોના અક્ષર પઠ અને ન કન્યા રાશિના લોકોનું ભાગ્ય આજે ચોક્કસપણે ચમકશે. તમને સવારથી જ સારા સમાચાર સાંભળવા મળશે, જે તમારામાં ઉર્જાનો સંચાર કરશે. આજે તમને તમારા સાસરિયાઓ તરફથી પણ સન્માન મળી રહ્યું છે. આજે સરકારી નોકરીમાં કામ કરતા લોકોને થોડી પરેશાનીનો સામનો કરવો પડી શકે છે. સાવચેત રહો. લવ લાઈફમાં નવી ઉર્જાનો સંચાર થશે. આજે સંતાનના ભવિષ્યને લઈને થોડી ચિંતા થઈ શકે છે. સાંજ સુધીમાં તમે વધુ પડતી દોડવાને કારણે થોડો થાક અનુભવી શકો છો. આજે સ્થાનિક વિસ્તારમાં વિવાદ થઈ શકે છે. આજે ભાગ્ય બ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. માછલીઓને લોટની ગોળીઓ ખવડાવો. સાત તુલા રાશિના જાતકોના અક્ષર ર અને તુલા રાશિના જાતકો માટે પૈસાની દ્રષ્ટિએ દિવસ સારો રહેશે. આજે વ્યવસાયમાં નવા સોદા તમારા હાથમાં આવશે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે અને તમે તમારા ભવિષ્ય વિશે ઓછી ચિંતા કરશો. આજે તમે તમારી રોજિંદી જરૂરિયાતો પૂરી કરવા માટે કેટલાક પૈસા ખર્ચ કરશો અને તમારા જીવનસાથીને ખરીદી માટે લઈ જઈ શકો છો, પરંતુ તમારે તમારા કામ પર ધ્યાન આપવું પડશે. તમને યોગ્ય લોકો તરફથી લગ્નના સારા પ્રસ્તાવ મળી શકે છે.
જો તમારું કોઈ કામ લાંબા સમયથી અટવાયેલું છે તો આજે તમે તેને પૂર્ણ કરી શકો છો. આજે ભાગ્ય પિચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળા પર દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવો. આઠ વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકોનું ભાગ્ય આજે ખૂબ જ સાથ આપશે. તમારા દુશ્મનો પણ તમને નુકસાન પહોંચાડી શકશે નહીં. નોકરી કરતા લોકો પર આજે કામનો બોજ વધી શકે છે, પરંતુ તેઓ પોતાની મહેનત અને ઈમાનદારથી સાંજ સુધીમાં તમામ કામ પૂર્ણ કરી લેશે. જો કોઈ વ્યવસાય ભાગીદારીમાં કરવામાં આવે છે તો તેમાં પણ તમને નફો મળશે. આજે કોઈ મિત્રની મદદ માટે આગળ આવવું પડી શકે છે. આજે તમારા ભાઈ સાથે તમારા સંબંધોમાં તિરાડ આવી શકે છે, તેથી સાવચેત રહો. તમે તમારા મિત્રો સાથે કેટલાક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે સાંજનો સમય પસાર કરશો. આજે ભાગ્ય એક્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. નવ ધનરાશિના જાતકોના અક્ષર ભ, ડ, ફ અને ઢ. ધન રાશિવાળા લોકોનો દિવસ સામાન્ય કરતા સારો રહેશે. જો તમારા ઘરના વડીલો તમને કંઈક કહે છે તો તેમની સલાહને અનુસરો અને તમને સફળતા મળશે. જો વિદ્યાર્થીઓએ કોઈપણ અભ્યાસક્રમમાં પ્રવેશ મેળવવો હોય તો તેના માટે પણ દિવસ સારો રહેશે. જો તમે વ્યવસાય માટે લોન લેવા માંગતા હો તો તેને કાળજીપૂર્વક લો, કારણ કે તેને પરત કરવું મુશ્કેલ બનશે. ભાઈની સલાહ આજે તમને કોઈ પણ મુશ્કેલીમાંથી બહાર કાઢશે. જો તમારી બહેનના લગ્નમાં કોઈ અડચણ હતી તો તે પણ આજે સમાપ્ત થઈ જશે. સાંજનો સમય માતા પિતાની સેવામાં પસાર થશે. આજે ભાગ્ય ત્રેસઠ ટકા તમારા પક્ષમાં રહેશે. ગાય માતાને લીલો ચારો ખવડાવો. દસ મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ મકર રાશિના લોકોનું ભાગ્ય આજે તેમનો સાથ આપી રહ્યું છે. આજે રોજગારની દિશામાં પ્રયાસ કરી રહેલા લોકોને રોજગારની નવી તકો મળશે. આજે સામાજિક ક્ષેત્રમાં પણ તમારી કીર્તિ દરેક જગ્યાએ ફેલાઈ જશે. આજે તમારા બધા કામ પૂર્ણ થઈ જશે, તેથી તમને જે કામ ગમે છે તે કરવાનું વિચારો. જો તમને આજે તમારા વ્યવસાય માટે કોઈ સલાહની જરૂર હોય તો કોઈ અનુભવી વ્યક્તિની સલાહ લો. લવ લાઈફ ખુશહાલ રહેશે. વિવાહિત જીવનમાં થોડો તણાવ આવી શકે છે. સાંજે તમે તમારા ભાઈ સાથે મંદિર જઈ શકો. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. અગિયાર કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, શ અને સ. કુંભ રાશિના લોકો માટે દિવસ બહુ શુભ નથી. તમને ખૂબ નિરાશ ન થવાની સલાહ આપવામાં આવે છે. કેટલાક કામ એવા હશે કે તમે નિરાશ થશો, પરંતુ તમારે તમારો ઉત્સાહ ઊંચો રાખવો પડશે, તો જ તમને સફળતા મળશે. આજે તમારા પિતાની સલાહથી તમે તમારા સંતાનના લગ્નમાં આવતી અડચણો દૂર કરશો.
જેના કારણે પરિવારના તમામ સભ્યો ખુશ રહેશે. જો તમારે આજે વ્યવસાયમાં કોઈ જોખમ લેવું હોય તો તમે તેને લઈ શકો છો, તે ભવિષ્યમાં ફાયદાકારક રહેશે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે, પરંતુ આજે કોઈને પૈસા ઉધાર ન આપો, નહીં તો તે પૈસા અટકી શકે છે. આજે ભાગ્ય એકાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. બાર મીન રાશિના જાતકોના અક્ષર દ ચજ અને થ મીન રાશિના લોકોને આજનો દિવસ સાવધાનીપૂર્વક જણાવવો જોઈએ. તમારે વ્યવસાયમાં તમારા દુશ્મનો પર ચાંપતી નજર રાખવી પડશે, કારણ કે તેઓ તમને નુકસાન પહોંચાડવાનો પૂરો પ્રયાસ કરશે. તેથી આજે તમારી સામે આવતી કોઈ પણ ઓફરને સ્વીકારશો નહીં. વિદ્યાર્થીઓએ પરીક્ષામાં સફળતા મેળવવા માટે સખત મહેનત કરવી પડશે. જો પ્રોપર્ટી સંબંધિત કોઈ મામલો ચાલી રહ્યો છે તો તે આજે સમાપ્ત થઈ શકે છે, પરંતુ તેમાં તમારે તમારા પિતાની સલાહની જરૂર પડશે. આ સાંજ તમે તમારા પરિવારના નાના બાળકો સાથે રમવામાં પસાર કરશો. આજે ભાગ્ય ચોર્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદ લોકોની મદદ કરો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. વિડિયો ગમ્યો હોય તો કોમેન્ટમાં જય લક્ષ્મી માતા લખો.